નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લીમાં વિરોધ, સાબરડેરીના ભાવફેરને લઈ વિરોધ યથાવત. અરવલ્લીના મેઘરજમાં દૂધ લઈ જતા ટેમ્પોમાંથી દૂધ ફેંકી દેવાયું. મેઘરજના ગ્રીન પાર્ક નજીક દૂધ ભરીને જતા ટેમ્પાને રોકી રોડ ઉપર દૂધના કેન્યા ફેંક્યા. રસ્તા ઉપર દૂધની નદીઓ વહી, લોકોના ટોળે ટોળા ઉમટ્યા. સાબરડેરી દ્વારા યોગ્ય ભાવફેર ન અપાતા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન. Reporter Gajendrasinh Jhala, news seven India, Aravalli.
મારું નામ કટારા બિપિનભાઈ લીંબાભાઈ, ગામ પંચાલ, ચિથેરા મહાદેવ દૂધ મંડળનો સેક્રેટરી શ્રી. અમારી માગણી એવી છે કે અમારા પશુપાલકોને નવ ટકા જે ભાવ આપેલો છે એ અમને કોઈને પરવડતું નથી. અમારી માગણી એવી છે કે અમારે વીસથી પચીસ ટકા માગણી પૂરેપૂરી હોય તો અમારે ભાવ ફેર કરવો, બરાબર. અને અમારે જે હિંમતનગરમાં જે રેલીમાં જેલા એક માણસ મૃત્યુ પામેલ, એનું કોઈ નિરાકરણ હજી આ- હજી સુધી આવેલ નથી. તો એ એનો એનો ન્યાય મળવો જોઈએ. ન્યાય મળે ના ત્યાં સુધી અમારે મેઘરજનું અથવા અરવલ્લીનું દૂધ શામળાજી અથવા હિંમતનગર પહોંચશે નહીં. અમાર સમગ્ર અત્યારે ગ- અત્યારે મેઘરજ તાલુકાની મેઘરજની અંદર ગ્રીન પાર્ક ચોકડી અંદર એક ટેમ્પો દૂધને ભરેલ જતી ગાડી અત્યારે દૂધ ખાલી કરે છે અમને એ.